ગુજરાત પર એક સાથે ચાર સિસ્ટમ સક્રિય. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદને લઈ રેડ એલર્ટ. તો સૌરાષ્ટ્રના આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Low pressure system, cyclonic circulation, upper air cyclonic circulation અને મોન્સૂન ટ્રફ લાઇન હાલ સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો ડાંગ, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની સાથે રેડ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી બાજુ બનાસકાંઠા, પાટણ, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સુરતના માંગરોળમાં કીમ નદીના પાણી ગામમાં ઘૂસી જતા ગામમાં નદીઓ વહેવા લાગી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ અતિભારે વરસાદની શક્યતા છે, જેને પગલે સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આજે નર્મદા, છોટાઉદેપુર અને ભરૂચમાં જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ થવાની સંભાવના છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. આ દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટે પણ ચેતવણી જારી કરી છે. આગામી પાંચ દિવસ દરમિયાન ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આજના દિવસે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે એલસીએસ ત્રણ લોકલ કોશનરી સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જેથી માછીમારો અને સ્થાનિક લોકોને સાવધ કરી શકાય. હાલમાં ગુજરાતના વાતાવરણમાં ચાર વરસાદી સિસ્ટમ સક્રિય છે. દેશના પૂર્વ ભાગમાં સક્રિય થયેલી low pressure system, cyclonic circulation, upper air cyclonic circulation અને મોન્સૂન ટ્રફની અસરને કારણે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. અમદાવાદ શહેરમાં પણ આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ સરદાર સરોવર ડેમના પણ ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. સિઝનના પ્રથમ વખત નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમમાં પાંચ લાખ ત્રીસ હજાર બસો ને એકાણું ક્યુસેક પાણીની આવક સામે ચાર લાખ છેતાલીસ હજાર ચારસો ને એકાવન ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. પાણીની આ ભારે આવકને કારણે ભરૂચ, વડોદરા અને નર્મદા જિલ્લાના સત્યાવીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે. પૂરની પરિસ્થિતિ અને તંત્રની સજ્જતા ડેમના દરવાજા ખોલવાને કારણે નદીના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, જેના પગલે સ્થાનિક વહીવટી તંત્ર પણ સતર્ક બન્યું છે.